Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. કેમ છે બધાને? જો આજે છે નોમ, તો આશીષ ગયા છે નોમ ભરવા માટે ગુરુકુલ. ઘણી જગ્યાએ પૂનમ ભરતા હોય છે, ઘણી જગ્યાએ નોમ હોય છે. તો આજે આશીષ ગયા છે નોમ ભરવા માટે સવારમાં વહેલા ઉઠીને. તો આપણે ગુરુકુલના દર્શન કરીએ, નોમના દિવસે કેવું વાતાવરણ હોય છે ને શું હોય છે અને કેટલા હરિભક્તો ત્યાં નોમ ભરવા આવે છે. તો ચલો ગુરુકુલના દર્શન કરાવીએ પછી અને પછી જોતા રહો આગળ કે આગળ આગળ અમે આજે શું કરીએ છીએ.
સવાર સવારમાં મહારાજના મંત્ર રાસ ગરબા રાસ ચાલે કરતાલ રાસ. અભિષેક માટે તો મારો પરમ મિત્ર મગનભાઈ રાદડિયા, ભાવેશ રાદડિયા મળી ગયો છે. જય સ્વામી ભાવેશ. ત્યારે પ્રસાદ વિતરણ થાય સવારમાં. વરસાદ ચાલુ છે, લોકો મહારાજનો અભિષેક કરવા માટે લાઈનમાં ઊભા છે. અહીંયા બહેનો હરિભક્તો માટે બીજ મંત્ર યજ્ઞ ચાલે છે. બીજ મંત્ર યજ્ઞ મહાયજ્ઞ થાય છે, લોકો બધા પ્રદક્ષિણા કરે. બધા તિલક કરે છે સ્વામી. હરિકૃષ્ણ મહારાજને પોતાના મનોકામના મારા ચરણોમાં અર્પણ કરે, અભિષેક કરે. દિવ્ય વાતાવરણ છે બીજ મંત્ર.
મંત્રના જ્ઞાનથી, બીજ મંત્રના જ્ઞાનથી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઉઠી ગયા?
હા.
આ જવાનું છે કે આજે નથી આવવાનું અમારે હારે?
આ આંટી મૂવી જોવા લઈ જાય છે.
એવું છે?
હા.
આ ચંપાબાને જમવાનું છે સાંજે, મોટા બા ન્યા પીયુની બધા આવવાના, આવવાનું
નહીં.
નથી આવવાનું? તમે તો આમ શું કહેવાય કે અમારે હારે ફરવા જ નથી આવ્યા એવું લાગે છે. ફરવા અંકલ ને આંટી ફરવા લઈ જાય ને જલસા જલસા કા.
હા.
જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ.
તો જો બપોરનું શું કહેવાય જમવાનું ચાલુ થઈ ગયું છે. આવી ગયા છે અમારા માસીને ઘરે. આ અમારા મોટા માસીજી છે, એની ઘરે જો અત્યારે ભાભીએ બહુ મહેનત કરી નાખી હો. રસ, પૂરી, પાત્રા, મગનું શાક, ઊંધિયું છે, કયું છે, તુરિયા પાત્રાનું, ઈદડા. અહીંયા આ હારું બબ્બે ફરસાણ, બબ્બે શાક, સ્વીટ બધું મળે. તો આજે આખો દિવસ અમે બધાના ઘર લીધા, પણ હવે એટલા બધાના ઘર લીધા તો થોડી થોડી વાર આપણે વિડીયો ચાલુ નહોતો કર્યો. હવે ડિનર કરવા માટે જો અહીંયા મારા મોટા મમ્મી આવી ગયા છીએ. જય સ્વામિનારાયણ ડાયરાને. આજે ફ્રેન્ડશીપ ડે છે તો અમારી ભાણેકીયું છે બધું ઉતાવળિયું થાય છે મને આમ ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધવા માટે. તો લાઈન કર નાખો. હાલો, પેલા અમારે ભરખી બાંધજો, છૂટવી ન જોઈ. તાર નામ તો બોલ. પહુ. પેલા પહલ બેન આવ્યા છે, હવે ગાંઠ મારતા આવડે છે કે નહીં નથી ખબર.
પછી ભાઈ
આવડી ગયો.
હું એ કેમ માનતો રાખડી
આજ ફ્રેન્ડશીપ ડે છે એટલે અમારે પહુ છે ને
ફ્રેન્ડ બની.
લે,
આમ હોય, આમ આમ. Happy friendship day.
Happy friendship day.
હવે મારે પહલ આવી પીવું. આ મને ઓલા શું કહેવાય નિર્વા નથી ને તે મને બાંધે કે પીવું.
કેવડો મોટો
પીયુ બાપ તો મારા ખોળામાં હમાય નહીં પીયુ તો. Happy you happy friendship day.
Same to you.
તો ડિનર ચાલુ થઈ ગયું છે. આપણે ગરમા ગરમ રોટલી, શ્રીખંડ, પંચકુટિયું શાક, સમોસા, ચટણી, ફ્રાઈમ્સ, મરચા, મસાલાવાળી છાશ ગોઠવાઈ ગયા છે બધા. લગભગ અડધાને જ બધા મળી ગયા હતા. આમાં નીતાબેનને મળી ગયા હતા, કોમલને, ઝલકને. પણ અમાર ગોપી છે એ મારા ભાઈ ધાર્મિક છે, એની ફિયાન્સી અમારા હિરલબેનને મળી ગયા હતા. નેહા, જય સ્વામિનારાયણ. આ ફઈ છે, ફઈના ભાણિયાની ફિયાન્સી છે. અમાર વેવાય છે, ગોપીન મમ્મી. હા, તમને ઓળખે છે બધા. આ મોટા મમ્મીને બધા ઓળખે છે ને આ બા ઈ અમાર ફઈ છે ને સાસુ છે, અમાર બા છે ઈ. અમાર પિયુ ને બધા ઓળખે છે કા પિયુ? તો આવો બધા ડિનર કરવા માટે મોટા બાન ત્યાં. હાલો ચલાવો. શિવુ, ચોકલેટ લેવા જાવી છે?
ઓલો એક ગાલે બોલે
કે હે શિવુ, કેટલી ચોકલેટ લાવી?
આમ જો બોલાવે જો. બોતલ હેરકી પકડ.
કેટલી ચોકલેટ લાવવાની છે?
બે કે બે કે
તું કે
ખાવામાં ધ્યાન વહી ગયું ભાઈને અત્યારે. આ ફઈનો ભાણિયો પ્રજ્ઞેશ અને આ એની ફિયાન્સી ત્રણેય આવી ગયા વારે.
કેટલું કેવું થઈ.
સિયા,
સિયા કહી દે એકવાર, સિયા કહી દે.
બે નથી એક તમે બે બેન છે ને વહીવટ
બાય. બસ લે બસ,
કાલે આપણે દાંત કાઢ્યું તા હીરા કોની વાત કરી?
આવજે શિવ,
આમ આમ ઊંચી રીતે રામ સીતારામ કે.
બાય. સીતારામ. એમ ને આ બધા કુમાર જો પટ્ટી ઉતારવા બેહી ગયા છે બધા.
મેં તમને
આ નીતાબેન ને આ એના ઈ, આ પ્રજ્ઞેશ ને ઈ ઓળખાઈ ગયા.
ઓકે કર્યું પછી તોય મેં ફોન કર્યો.
આ અમાર હિરલ ના ઈ, આ કોમલબેન એના નીતિન કુમાર. જય સ્વામિનારાયણ. ઈ બિચારી બધાને વાતો સાંભળે છે કે મારો વારો આવે તો બોલો ને કા. બાય વેદ, બાય. ડિમ્પલ ને ફોન ગોકીરો કર્યો. ચાલો બાપા આવજો. એ આવજો, બાય. હિરલ બાય. જગદીશ મોટા બા આવજો, આવજો. બાય નેહા. હાલો હાલો હાલો. હું કયો હું કયો બાપા?
તાર મોટા ભાઈ કહે કે ચૌદ વર્ષની છોકરી સાયકલ લઈને લંડન ગઈ ને એ કે કે એક મહિના ભોગી, તો મેં કીધું હું પ્રયાણ કરું, સપનાને મળી આવું.
તો આવો આપણે સાયકલ હું પ્લેનમાં બેહીને આવો કે.
હશે તો આપણે તમને ન્યાય આવશો બાપા. છ વર્ષ અહીંયા મળી ગયા એ સારું કહેવાય ને કા?
જય સ્વામિનારાયણ.
હમણાં મળ્યા હતા ઈ ને
હા, ઈ જ.
તૈયાર કરી રાખ્યું છે. જય સ્વામિનારાયણ, કેમ છે? ઉભા રહી ગયા છે. જય સ્વામિનારાયણ. આવો, પગે નહીં લાગતા હવે. જય સ્વામિનારાયણ. કોકોની તાણ હાલે શું?
મહેમાન પૂરો કર્યો.
મોંઘારામાં નથી હવે.
થઈ ગયું.
ઈવાન તું પીઝા કોમલ હવે. હાલો આવજો, બાય. હાલો મળ્યા, બાય, આવજો.
આવજો.
હા.